તો કારમાં વિસ્ફોટનો સામાન મૂકવામાં આવ્યો હતો અને સુરક્ષા એજન્સીઓએ આત્મઘાતી હુમલા હોવાની આશંકા પણ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. આપણી સાથે દિલ્હીથી ઉર્વશી જોડાયેલા છે. ઉર્વશી, સૌથી મોટો સવાલ અત્યારે એટલા માટે થઈ રહ્યો છે કે અત્યારે તપાસ થઈ રહી છે, તપાસ એજન્સી અત્યારે ત્યાં ઘટના સ્થળે પહોંચ્યો છે અને આત્મઘાતી હુમલો હોવાની અત્યારે શંકા છે, કારણ કે કારમાં જ એ વિસ્ફોટનો સામાન હતો અને જે હુમલો, જે કારમાં જે વ્યક્તિ બેઠો હતો, જે કારમાં જે વ્યક્તિ સવાર હતો, એ બે થી ત્રણ કલાક સુધી કારમાંથી નીચે પણ નથી ઉતરેલો.
બિલકુલ, આ સમજ સમજવામાં આવી રહ્યો છે. દિલ્હી સેલ જે છે, સ્પેશિયલ સેલ, હમણાં બધા સીસીટીવી કેમેરાઝ જોઈ રહી છે. સો પે સોથી વધારે આવા સીસીટીવી કેમેરા ફૂટેજીસ છે જે જોઈ રહી છે અને બધા ડોટ્સને જોઈન કરી રહી છે. અત્યાર સુધી આ સમજમાં આવ્યું છે કે કેવી રીતે ત્રણ કલાક સુધી આ આઈ ટ્વેન્ટી કાર જે હતી સફેદ કલરની, એ પાર્કિંગમાં હતી ત્રણ કલાક સુધી. તો દિલ્હી પોલીસ સ્પેશિયલ સેલના જે ઓફિશિયલ્સ છે એ જોઈ રહ્યા છે કે કોણ આ ગાડી પાર્કિંગમાં રાખી, પાર્કિંગથી કોણ સિગ્નલ સુધી લઈ આવ્યો અને ત્યાં જ આ પણ જોઈ રહ્યા છે કે કોણ આમાં હતો. એક જ પર્સન બે સ્પોટમાં હતા કે કોણ સિંગલ પર્સન હતા, એ બધી જે વાતો છે જોઈ રહ્યા છે. હમણાં હું સ્પોટ પર છું અને તમે અહીંયા જોશો તો બેરિકેડ એ આવ્યો છે. હમણાં અહીંયા એનએસજી કમાન્ડો સાથે જ એનઆઈએની સ્પેશિયલ ટીમ્સ, એફએસએલ એટલે જ ફોરેન્સિકની સ્પેશિયલ ટીમ્સ અહીંયા પહોંચી ગઈ છે ને બધા કોર્નર્સથી જે બધા પુરાવા છે, જે બધા એવિડન્સીસ છે એ કલેક્ટ કરીને હમણાં અહીંયા કલેક્ટ કરી રહી છે. બે વાતો જે બહાર આવી આવી છે સોર્સેસ થ્રુ, આઈબીના સોર્સેસ થ્રુ, એક એટલે આ કે આ ફિદાઈન હુમલો થઈ શકશે, થઈ શકે છે, સાથે જ આતંકી હુમલો પણ થઈ શકે છે, કારણ કે જે માત્રામાં આ હુમલો થયો છે એ એની ઇન્ટેન્સિટી ઘણી જ મોટી હતી અને આ એને જ લઈને બધા સિક્યોરિટી એજન્સીઝ અને બધા પેરામીટર્સ ને બધા એંગલથી ચેકિંગ અહીંયા થઈ રહી છે. આટલો જ નહીં તો હમણાં અહીંયા જે પણ માર્કેટ છે એ પૂરી તરહથી હમણાં બંધ છે અને ચેકિંગથી જ બધાને અંદર એલાઉ કરશે, આ પણ કહેવામાં આવ્યું છે. લાલ કિલ્લો હમણાં ટુરિસ્ટ
જી ઉર્વશી, ફરીથી આપનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આખી ટીમ અત્યારે ત્યાં પહોંચી ચૂકી છે, તપાસ એજન્સીઓ ત્યાં પહોંચી ચૂકી છે, આખે આખા વિસ્તારને કોર્ડન કરવામાં આવ્યો છે અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સોથી વધુ સીસીટીવી અત્યારે ચેક કરવામાં આવી રહ્યા છે અને જે કારમાં જે વ્યક્તિ બેઠેલો હતો તેની પણ અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. આઈ ટ્વેન્ટી કાર હતી કે જે ત્રણથી ચાર કલાક સુધી એ પાર્ક રહેલી હતી, એ પાર્કમાં એ વ્યક્તિ બેઠો હતો અને એ જે વ્યક્તિ હતો એની કોઈ જ હલનચલન, એની કોઈ જ મુવમેન્ટ આપણને સીસીટીવીમાં જોવા નથી મળી રહી અને એટલા માટે અત્યારે સૂત્રોના હવાલેથી એ પણ જાણકારી મળી રહી છે કે આ હુમલો આત્મઘાતી હોઈ શકે છે, આતંકવાદીએ આ હુમલો કરાયો હોય તે પ્રકારની અત્યારે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને જૈશ એ મોહમ્મદ કે જેનું પણ નામ અત્યારે સૂત્રોના હવાલેથી સામે આવી રહ્યું છે કે તેનો તેણે પણ આ હુમલો કરાયો હોઈ શકે છે. આપણી સાથે ફરીથી ઉર્વશી જોડાયેલા છે. ઉર્વશી, એ પણ માહિતી મળી રહી છે કે આ પહેલા દિલ્હીમાંથી ઘણી બધી વખત આઈઈડી મળી આવેલો છે. પોલીસ દ્વારા, દિલ્હી પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી હતી તે સમયે પણ આ મળી આવ્યો હતો અને એક બાજુ સૂત્રોના એ પણ જાણકારી મળી રહી છે કે આ આત્મઘાતી હુમલો છે. આતંકી જૈશ એ મોહમ્મદ કે તેના સંગઠન તેના દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાના એવા પણ સૂત્રોના હવાલેથી જાણકારી છે. શું છે વધુ જાણકારી?
बिल्कुल, आ, आ, ये बताया जा रहा है कि किस तरह से एल ई टी और आ, साथ ही में जैश ए मोहम्मद के साथ ये आ, इनका कोई कनेक्ट हो सकता है। इतना ही नहीं, फरीदाबाद का टेरर मॉड्यूल जो कल बर्स्ट किया गया था उससे भी ये कनेक्ट किया जा रहा है। आ, डॉक्टर उमर आ, जिन्हें आ, जिनको बताया जा रहा है वो कहीं ना कहीं आ, स्टीयरिंग के आ, वो स्टीयरिंग पर थे कल, ये कह कहा जा रहा है। और उसी को ध्यान में रखते हुए आ, ये भी कहा जा रहा है कि ये आतंकी हमला भी हो सकता है और फिदायीन हमला भी हो सकता है। इन सारी चीज़ों को ध्यान में रखते हुए दिल्ली पुलिस अलग अलग लेवल पर और अलग अलग एजेंसीज के साथ मिलकर जो है इसका इन्वेस्टिगेशन कर रही है। फिलहाल के लिए फॉरेंसिक टीम यहाँ पे पहुँच गई है, जो कॉर्नर्स हर कॉर्नर से सारे एविडेंसेस को जमा करते हुए दिखाई दे रही है। हम ये भी देख रहे हैं कि किस तरह से वो उन्होंने जस्ट अभी एक कार का पार्ट कलेक्ट किया है। ये देखा जा रहा है कि ये कार का पार्ट वही आई ट्वेंटी का पार्ट है कि नहीं। साथ ही में जस्ट अभी कुछ ही देर पहले सी डी यू मतलब ही जो एक बॉम्ब बॉम्ब स्पॉट के जो डिफरेंट इक्विपमेंट्स और टेक्निक्स वाले जो सर्विसेज के पैरामिलिट्री फोर्सेस है उनके ऑफिशियल्स भी यहाँ पे दिखाई दिए हैं। कुछ ही देर में केंद्रीय गृह मंत्री अमित शाह जो है वो एक मीटिंग उन्होंने बुलाई है, ये बैठक बुलाई है जो बहुत महत्वपूर्ण मानी जा रही है, जिसमें आई बी के डायरेक्टर ही नहीं बल्कि एन आई ए के भी सीनियर ऑफिशियल्स और दूसरे इंटेलिजेंस और सिक्योरिटी के भी सीनियर ऑफिशियल्स इस बैठक में होंगे। ये बैठक में क्या एक नतीजा निकल रहा है या क्या प्राइमरी रिपोर्ट सबमिट की जा रही है, इस पर सबकी नज़र रखी गई है।
જી ઉર્વશી, ધન્યવાદ જાણકારી કે લીએ. તો દિલ્હીમાં બ્લાસ્ટ થયો છે અને ત્યાર પછી જે તપાસ છે એનો ધમધમાટ શરૂ થયો છે. આખા દેશમાં દરેક રાજ્યમાં અત્યારે તપાસ ચાલી રહી છે. બીજી બાજુ હાઈ લેવલ મિટિંગ અત્યારે બોલાવવામાં આવી રહી છે. જે જગ્યાએ બ્લાસ્ટ થયો છે લાલ કિલ્લા પાસે, એ જગ્યાએ આખા વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યો છે અને અત્યારે જે માહિતી મળી રહી છે એમાં નવ લોકોના મૃત્યુ થયા છે અને વીસથી વધુ લોકો ઘાયલ છે, તેમને હોસ્પિટલમાં સારવાર મળી રહી છે.